રાજકોટમાં HMPV વાયરસના સંકટને જોતા તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. રાજકોટમાં સંભવિત સંકટને ધ્યાને રાખીને સિવિલની તૈયારી. સિવિલ હોસ્પિટલમાં 10 બેડ સાથે આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. ઓક્સિજન, વેન્ટિલેટર સાથેનો આઈસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. સિવિલમાં પણ 40 ટનથી વધારે ઓક્સિજન કેપેસિટી સાથે 3 ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે.
ગુજરાતમાં HMPV વાયરસનો પ્રથમ કેસ નોંધાતાની સાથે જ આરોગ્ય વિભાગ છે તે હરકતની અંદર આવ્યું છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર તમામ જે ઓક્સિજન પ્લાન્ટ છે તે શરૂ છે તે કરી દેવામાં આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે તકેદારીના ભાગરૂપે તમામ જે દર્દીઓ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર આવતા હોય છે તેમને સારવાર મળી રહે તે માટે થઈને 10 બેડનો ખાસ આઇસોલેશન વોર્ડ છે તે પણ તૈયાર છે તે કરી દેવામાં આવ્યો છે. HMPV વાયરસના જે રીતના કેસ છે તે નોંધાઈ રહ્યા છે ત્યારે લોકોને પણ તકેદારી રાખવા અને માસ્ક પહેરવા માટેના સૂચનાઓ છે તે આપવામાં આવી રહી છે, પરંતુ ભીડભાડવાળી જગ્યાએ લોકોને ન જવા માટેની અપીલ છે તે કરવામાં આવી રહી છે. જે રીતના આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર આ પ્રકારે કહી શકાય કે ઓક્સિજન પ્લાન્ટ છે તે શરૂઆત છે તે કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે આપને આ ખાસ પ્લાન્ટની મહત્વની વાત છે તે જણાવી દઈ કે એક ટાંકી છે તે 800 કિલોગ્રામ જેટલો ઓક્સિજન છે તે સંગ્રહ કરી શકે છે. આ પ્રકારની 3થી 4 જેટલી જે ઓક્સિજન ટેન્ક છે તે અહીં રાખવામાં આવી છે. એટલું જ નહીં, સાથે સાથે 2 જેટલા મોટા ઓક્સિજન પ્લાન્ટ છે તે પણ કાર્યરત છે તે કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને HMPV virus છે તે જે રીતના અત્યારે સરકાર દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે તે મુજબ અગાઉ પણ આ કેસ છે તે નોંધાઈ ચૂક્યા છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર મોટી સંખ્યામાં દર્દીઓ જ્યારે સારવાર માટે આવતા હોય છે ત્યારે તમામ લોકોને સારવાર મળી રહે તે માટે થઈને આરોગ્ય વિભાગ છે તે એક્શન મોડની અંદર આવ્યું છે અને એલર્ટ છે તે બન્યું છે. ઓક્સિજનની તંગી ન સર્જાય તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. સાથે જ આ જે આઇસોલેટેડ વોર્ડ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. આ આઇસોલેટેડ વોર્ડની અંદર 10 જેટલા બેડ છે તે કાર્યરત છે તે કરી દેવામાં આવ્યા છે. સાથે જ ઓક્સિજન અને કહી શકાય કે વેન્ટિલેટર સહિતની જે તમામ સુવિધાઓ છે તે આ વોર્ડની અંદર તૈયાર છે તે કરવામાં આવી છે. Civil Hospital તંત્ર છે તે વાયરસને લઈને ખૂબ જ તૈયાર છે તે હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ હવે આ કેસ કેટલી ઝડપથી વધે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ આરોગ્ય વિભાગમાંથી જે રીતના સૂચનાઓ મળી છે તે મુજબ Civil Hospital તંત્ર છે તે એલર્ટ મોડમાં અત્યારે જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.